તો પહોંચી ગયા છીએ અમે હવે સનસેટ પોઈન્ટ ઉપર. જોઈ લો તમે નજારો, મસ્ત મજાનો એ રળિયામનો નજારો હો બાકી. હવે અહીં ઘડીક આંટા મારીએ ને પછી જાવું હવે અહીંથી કેમ્પમાં સીધા. કાકાએ આપણે હાંડિયો પકડાઈ દીધો હો ભાઈ. હવે આપણે હાંક્યા જઈએ છીએ જો ધીમે ધીમે. હા, ઉપર બેસવા કરતા તો હાંકવામાં વધારે મૂળ છે હો બાકી. જઈએ હવે કેમ્પ બાજુ ધીમે ધીમે કરતા હાંડિયો લઈને. જોઈ લો બાકી હવે પહોંચી ગયા છીએ આપણે કેમ્પમાં. હા, લાલ પીળી લાઈટ થઈ છે ને લીલી પીળી લાઈટ ને એ જમાવટ હો ડીજે બીજે ને. તો આ છે આપણો કેમ્પ ને આમાં હવે રહેવાનું છે. આ રીતનું છે બધું. આ ડબલો બેડ ગોઠવી દીધો છે અહીંયા, આ પંખો ને લાઈટ ને બધું છે. અહીંથી તો કઈ દેખાતું નથી પણ હવે હાલી જાહે. જો આ બહારનો નજારો નીચે મજાનો, લીલી પીળી લાઈટો ને આમ ડીજે ની ધબધબાટી ને ખરેખર જમાવટ છે હો બાકી. તો આપણે હવે ડિસ્કો મંડપમાં પહોંચી ગયા છીએ અને ધીમે ધીમે શરૂ કરવાના છે. જોઈએ હવે કેવું છે રાજસ્થાની નૃત્ય ને એના ગરબા. ગરબા તો અહીંયા ન હોય, હવે હાલ છે. હવે નાસ્તા પાણી કરી લઈએ પેલા. તો આપ જોઈ શકો છો આ માસીઓ અહીંયા ડાન્સ કરી રહી છે રાજસ્થાની નૃત્ય. જો તમારા ઘરે કોઈને ઊંઘ ન આવતી હોય તો કૃપયા કરીને આ ડાન્સ બતાવી દેવા વિનંતી, જરૂરથી ઊંઘ આવી જશે. તો માથાનું દહીં થતું અટકાવીને અમે આ બાજુ દૂર આવી ગયા છીએ, જે માથાનો દુખાવો મટાડશે અને તમારા સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. બસ આવું કાંઈક હોય તો આપણને મોજ આવે. હું કહું વયાવો ડિસ્કો કરો, હવે કાંઈક મજા આવી ભલા. આખો દી બહુ રખડ્યા ને હવે થાકી ગયા છીએ, હાવ ટેં થઈ ગયા. તો હવે હુઈ જઈએ ગોદડા ઓઢીને ટાઈટ ના. તો હવે પડી ગયું છે સવાર. બતાવીએ તમને આખો કેમ્પનું અંદર કેવી રીતે આપે છે આ લોકો. તો આ દરવાજો ખોલતા જ તે અંદર તમે જાશો એટલે એક ડબલ બેડ, બીજો આ શબરીબેનની ઝૂંપડી જેવી એક ઝૂંપડી છે, ચારે બાજુથી પેક, બારી બારીની સુવિધા છે, ડબલો બેડ, બીજું કે એક ખુરશી આપશે, બોર્ડ છે અને ટેબલ પંખો. અને આ બાજુ પાછળ જોઈએ તો અહીંયા પણ નાવા ધોવાની ને હળવા થવાની સુવિધા કરી દીધેલી છે.
તો આ રહ્યો અહીંયાનો કેમ્પ આખો, જે રાતે લાલ પીળી લાઇટો થતી હતી એ બંધ કરી દીધી છે. અને આવી ગયા છીએ આપણે નાસ્તો કરવા. પૂરીને આ કંઈક છે, બટેટાનું શાક લાગે છે, જોઈએ તો ખાઈ લઈએ. બસ હવે બધું ફરી લીધું, આખું જેસલમેર ફરીને હવે નીકળીએ પાછા ઘર ભેગા થઈએ. જય હો હાંડિયા દાદાની. તો અહીંયા આવી ગયો છે આપણા કચ્છનો ફેમસ ગોળ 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 ભૂંગો, સોરી ભૂગો. ચાલો ત્યારે બાય બાય, આવજો જેસલમેર, મળીએ હવે નિરાતે. તો બેસી ગયા છીએ અમે ટ્રેનમાં ને સીધા અહીંથી જઈશું હવે જેસલમેરથી અમદાવાદ. તો ફાઇનલી હવે અમે પહોંચી ગયા છીએ અમદાવાદ. ટ્રેનમાંથી ઉતરીને હવે જઈશું અહીંયાથી ઘરે. તો આ છે અમદાવાદનું સાબરમતી રેલવે સ્ટેશન. મળીએ હવે આગળ. જય માતાજી.